નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ઉત્તર બુનિયાદી આશ્રમશાળા દાહોદ ખાતે શિક્ષણ સહાયકોની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ આપણે કઈ આશ્રમ શાળામાં ભરતી આવેલી છે તેની વાત કરી લઈએ. એટલે કે આશ્રમ શાળાનું નામ શ્રી સરસ્વતી કેળવણી મંડળ મોટી બાંડીબાર સંચાલિત શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમશાળા મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આપણે જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ જોઈએ. જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક અને કુલ જગ્યાઓ 3 છે, એટલે કે 3 જગ્યા પર શિક્ષણ સહાયકની ભરતી આવેલી છે, જેમાં અંગ્રેજી વિષય, ગણિત વિજ્ઞાન વિષય અને સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષકોની આ ભરતી છે. હવે જગ્યા અંગેની વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય અંગ્રેજી, જેની લાયકાત ઉમેદવારે બીએ બીએડ કરેલું હોવું જોઈએ અને તેની સાથે ટેટ 1 પાસ કરેલું હોવું જોઈએ. કુલ જગ્યા 1 છે. બીજી જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, જેનો વિષય છે ગણિત વિજ્ઞાન, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે બીએસસી બીએડ તેની સાથે ટેટ 1 પાસ કરેલું હોવું જોઈએ અને કુલ જગ્યા 1 છે. ત્રીજી જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, વિષય સામાજિક વિજ્ઞાન, લાયકાત ઉમેદવારે બીએ બીએડ કરેલું હોવું જોઈએ અને તેની સાથે ટેટ 1 પાસ કરેલું હોવું જોઈએ અને કુલ જગ્યા 1 છે. હવે અગત્યની તારીખો જાણી લઈએ. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 10/5/2024 છે. ઉપરની જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાની 15 દિવસમાં નીચેના સરનામે રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા અરજી કરવાની છે. અરજી મોકલવાનું સરનામાની વાત કરી લઈએ. ઉત્તર બુનિયાદી આશ્રમશાળા, પોસ્ટ મોટી બાંડીબાર, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, પિનકોડ 389140, જેની પર તમારે અરજી મોકલવાની રહેશે. હવે અગત્યની સૂચનાઓ જોઈ લઈએ. અધૂરી વિગતોવાળી તથા સમય મર્યાદા પછી મળેલી અરજીઓ અમાન્ય રહેશે. પગાર ધોરણ સરકારશ્રીના નીતિ નિયમ મુજબ મળવાપાત્ર રહેશે અને પસંદગી પામેલા ઉમેદવારે નોકરી સ્થળે 24 કલાક ફરજિયાતપણે હાજર રહેવાનું રહેશે. ઓફિશિયલ નોટિફિકેશનની વાત કરીએ. ઓફિશિયલ નોટિફિકેશન તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાની છે અને વધુ માહિતી માટે તમારે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. અને આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.